પ્રત્યેક ગૃહિણીને હાથ જોડીને વિનંતી કે આજના વિડીયોની માહિતી વિસ્તારથી સમજી જાણીને પોતાના જીવનમાં તેનું પાલન થાય એવો આપણે પૂરો પ્રયત્ન કરીએ. આપણને જાણીને સાંભળીને તુરંત આશ્ચર્ય થશે, રોટલી બનાવવાનું એ પણ વળી તમે અમને શીખવાડશો? પરંતુ વર્તમાન સમયમાં આપણે એવી બધી ભૂલો કરી રહ્યા છે, જે રોટલી આપણને આરોગ્ય આપે છે તે જ રોટલી હવે આપણને આરોગ્ય ન આપતા બીમાર કરી રહી છે. આપણે જૂની એક ફિલ્મ તો જરૂર જોઈ હશે, રોટી કપડાં અને મકાન. પ્રથમ આવશ્યકતા એ રોટી. રોટલી આપણા જીવન માટે કેટલી મહત્વની છે, છતાં પણ આપણે ઘણી એવી નાની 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 ભૂલો કરીએ છીએ કે જેની આડઅસર આપણા શરીર ઉપર થાય છે. તો રોટલી બનાવવામાં કેવા નાના નાના સૂચનોનું પાલન કરવું જોઈએ, તેને શું સાયન્ટિફિક એનું રીઝન છે, કેવા એવા સૂચનો આપણે જે પાલન કરીશું જો તો એની ગુણવત્તા વધી જશે, અને કેવી એવી ઘણી બધી ભૂલો રોટલી બનાવવામાં આપણે કરીએ છીએ જે નાની નાની ભૂલો હોવા છતાં તેની ખૂબ મોટી ઘાતક અસરો થઈ શકે. આજના વિડીયોમાં તેની આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. જ્યારે પણ રોટલી ભાખરી બનાવીએ ત્યારે અનાજને, ઘઉંને ક્યારે પણ ખૂબ બારીક દળવા નહીં. નો ડાઉટ ભાખરીનો જ્યારે લોટ બનાવીએ છીએ ત્યારે થોડો કકરો રાખીએ છીએ, પરંતુ રોટલીના લોટને જ્યારે તમે ખૂબ બારીક દળો છો ત્યારે એ પચવામાં ખૂબ ભારે થઈ જાય છે. રોટલી ભાખરી બનાવવામાં સૌથી મહત્વની સાવધાની એ રાખીએ કે વર્તમાન સમયમાં જ્યારથી આપણા ઘરમાં ફ્રીજ આવ્યું ત્યારે થોડો પણ લોટ વધે એટલે એનો પિંડ બનાવીને એનો પિંડો બનાવીને આપણે ફ્રીજમાં મૂકી દઈએ અને બીજે દિવસે અથવા તો બીજા સમયનું ભોજન જ્યારે બનાવીએ ત્યારે એનો ઉપયોગ કરીએ. આ ભૂલ ક્યારે પણ ન કરવી. અને જ્યોતિષશાસ્ત્રના મત પ્રમાણે જ્યારે આપણા ઘરમાંથી કોઈ કોઈનું નિધન થઈ ગયું હોય ત્યારે પિંડદાન કરવા માટે એના પિંડ બનાવીને આપણે એની એક પ્રોપર એક વિધિ હતી અને એનું આપણે પાલન કરતા હતા. અને એટલા માટે આપણા વડીલો, આપણા ઋષિમુનિઓ આપણને કહેતા હતા કે ઘરમાં ક્યારે પણ પિંડ રાખીને રાખવી મૂકો નહીં, તેનાથી આપણને પિતૃદોષ લાગે છે. આ બધી વસ્તુ પાછળ કોઈ અંધશ્રદ્ધા ન હતી, પરંતુ આપણું ડીએનએ ધર્મ પ્રધાન છે. આપણે વિજ્ઞાન કરતાં વધારે ધર્મમાં માનીએ છીએ, એટલે ધર્મના આધારે સ્વાસ્થ્યના કોન્સેપ્ટથી આપણને સમજાવ સમજાવવામાં આવતું હતું કે આવી ભૂલ આપણે ન કરીએ. પર્પઝ એ હતું કે ઘરની અંદર ક્યારે પણ લોટ બાંધીને રાખવો જોઈએ નહીં, કારણ કે અનેક બધી બીમારી સર્જી શકે. કીચડ જે હોય છે, કીટાણુ ત્યાં જ આવે છે. લોટ અને પાણી જ્યારે મિક્સ થાય ત્યારે એ એક પ્રકારનું પેસ્ટ બને છે, ચીકણો પદાર્થ બને છે અને તેને એને એમાં નાના નાના સૂક્ષ્મ જીવાતો ખૂબ આકર્ષિત થાય છે. અને એવો એનો જ્યારે રોટલી અને ભાખરી બીજે દિવસે અથવા તો બીજા સમયમાં જ્યારે આપણે એનો રોટલી ભાખરી બનાવીએ છીએ ત્યારે પછી આપણા બાળકો શા માટે બીમાર ન પડે? તો આ ભૂલ ક્યારેય પણ ન કરીએ. લોટ વધ્યો હોય તો તેની રોટલી બનાવી નાખો. એ રોટલી તમે બીજે બીજા સમયે સમયમાં બપોરની રોટલી સવારે, સવારની રોટલી સાંજે ખાશો તો ચાલશે, પરંતુ જ્યારે થોડો પણ લોટ વધે છે તેનો પીંડો બનાવીને તમે મૂકી દો છો ત્યારે એ અનેક બીમારીનું કારણ બને છે. અને વર્તમાન સમયમાં ઘણી ગૃહિણીઓ આવું ભૂલ જાણતે અજાણતે કરતી હોય છે. તો આ સૂચનનું ખાસ કરીને આપણે પાલન અચૂક કરીએ.
જ્યારે પણ આપણે રોટલી ભાખરીનો લોટ બાંધીએ ત્યારે એની અંદર ક્યારે પણ મીઠું નાખવું જોઈએ નહીં. આપને સમજીને આશ્ચર્ય થશે, પરંતુ બિલકુલ સાચી વાત છે. આજે પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતનો જે કંઈ ભાગ છે, ભરૂચ, અંકલેશ્વર, સુરતના જે કંઈ જૂના ગુજરાતીઓ છે તેમને પૂછો, તેની ગૃહિણીઓ આજે પણ જ્યારે રોટલી ભાખરી બનાવે ત્યારે તેની અંદર લોટની અંદર મીઠું નાખતા નથી. હવે જ્યારે તમે રોટલી બનાવો છો એની અંદર જ્યારે મીઠું નાખો છો ત્યારે તે રોટલી અગ્નિના સંપર્કમાં વધારે સમય સુધી આવતી નથી, ઓછા સમય સુધી આવે છે અને એ મીઠું, કાચું મીઠું, અગ્નિના સંપર્કમાં આવ્યા વગરનું મીઠું અનેક પ્રકારની બીમારી સર્જી શકે. મોટાભાગના ઘરોમાં ઘરોમાં ગૃહિણી આ ભૂલ કરતી હોય છે. નો ડાઉટ આપણે શાકમાં મીઠું નાખીએ છીએ, અથાણામાં પણ મીઠું હોય છે, ચટણી બટની ખાઈ ખાઈએ છીએ ત્યારે એમાં મીઠું નાખીએ છીએ, એ બધામાં ઓલરેડી મીઠું હોય છે અને એને એની સાથે સાથે રોટલી ભાખરીમાં પણ જો આપણે મીઠું નાખીશું તો આપણા શરીરની અંદર સોલ્ટની માત્રા, નમકની માત્રા, સોડિયમની માત્રા આવશ્યકતા કરતાં ઘણી વધી જાય છે. તો જ્યારે પણ રોટલી ભાખરી બનાવીએ, રોટલી ભાખરીની અંદર મીઠું નાખવાની કોઈ આવશ્યકતા હોતી નથી, તેમાં એનો ઉપયોગ ન કરીએ. તેના પછીનું મહત્વનું સૂચન એ છે કે જ્યારે પણ આપણે લોટ બાંધીએ ત્યારે તેમાં તેલ અચૂક નાખીએ છીએ. વર્તમાન સમયની અંદર આપણે વિવિધ પ્રકારના રિફાઇન્ડ તેલ નાખીએ છીએ, એનો ક્યારે પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. ભૂતકાળમાં આપણે રિફાઇન્ડ તેલ ઉપર ખૂબ વિસ્તારથી ચર્ચા કરી ચૂક્યા છે. જ્યારે લોટમાં મોણ નાખવું હોય ત્યારે શુદ્ધ ઘાણીનું સિંગતેલ હોવું જોઈએ અને તલનું તેલ જ હોવું જોઈએ. પરંતુ બીજું એક મોડિફિકેશન એ કરો કે સંભવ હોય જ્યારે પણ તમે મોણ નાખો ત્યારે એની થોડી માત્રામાં જો દિવેલ નાખવામાં આવે તો તે ખૂબ ફાયદાકારક હોય છે. દિવેલનો સ્વાદ કોઈને પણ ભાવતો નથી, પરંતુ મોણમાં જ્યારે એ દિવેલ નાખીએ છીએ ત્યારે એનો સ્વાદની અસર કોઈને પણ થતી હોતી નથી. એટલા માટે જ આપણા જે પૂર્વજો હતા એ ઘઉંને મોણ જ્યારે આપતા ત્યારે દિવેલનું આપતા હતા. નો ડાઉટ અત્યારે પણ આપણે ઘઉંની અંદર દિવેલનું મોણ તો નાખીએ છીએ, પરંતુ થોડું વિશેષ માત્રામાં જ્યારે આપણે રોટલીમાં મોણમાં દિવેલ નાખીશું, દિવેલ પેટની ચરબી ઘટાડવા માટે ફાયદાકારક છે, શરીરમાંથી મેદ ધાતુ ઓછો કરો તેના ફાયદાકારક છે. દિવેલ સ્વાદુપિંડને મજબૂત કરે છે, લીવરની બીમારીથી બચાવે છે, હૃદયરોગની કાર્યક્ષમતા વધારે છે. ભૂતકાળમાં દિવેલ ઉપરનો વિડીયો આપણે તમે મૂક્યો હતો, તમે બધા લોકોએ જોયો હશે. તો એક સૂચનનું પાલન એ કરીએ કે જ્યારે તમે મોણમાં દિવેલ નાખો છો, તમારા ઘરમાં જે સિંગ તેલ કે તલનું તેલ નાખતા હોય તો એની અંદર થોડી માત્રામાં દિવેલ પણ ઉમેરો, જેથી કરીને દિવેલનો બેનિફિટ પરિવારના તમામ સભ્યો લોકોને તમામ સભ્યોને મળે. તો રોટલી ભાખરી બનાવવામાં આ એક સૂચનનું પાલન આપણે જરૂર કરીએ. એના પછી સૌથી મહત્વનો મુદ્દો છે, લોટ બનાવી દે છે, વેલણ દ્વારા એને વેલણ અને પાટલી દ્વારા એને વણી લઈશું, તાવડી કે લોઢી ઉપર નાખીને રોટલી ભાખરી એને શેકી પણ લઈશું. સૌથી મહત્વની ભૂલ અત્યારે ગૃહિણીઓ એ કરે છે કે રોટલી થોડી અધકચરી થઈ જાય એટલે લોઢી કે તાવડીને અલગ મૂકીને એ રોટલીને ચીપિયા દ્વારા પકડીને સીધી ગેસ ઉપર શેકતા હોય છે. એ જે અગ્નિ જે છે એ નેચરલી અગ્નિ નથી, ગેસ દ્વારા નિર્મિત થયેલી અગ્નિ છે. તો એના કારણે રોટલીની પોષકતા ઘટે છે અને એ અગ્નિ બીજી ઘણી બીમારી સર્જી શકે. તો આ ભૂલનું પુનરાવર્તન ક્યારેય પણ ન કરવું જોઈએ. તો રોટલીને સીધી અગ્નિના સંપર્કમાં ન લાવતા લોઢી કે તાવડી ઉપર જ બનાવવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને એની પોષકતા નષ્ટ ન થાય અને બીજી બધી બીમારીમાંથી આપણે બચી શકીએ.
તમે ગુજરાત બહાર કોઈ પણ રાજ્યમાં ફરવા જાઓ, જો રોટલી અને શાક બનાવ્યું હશે તો એ લોકો દાળ અને ભાત નહીં બનાવે, દાળ અને ભાત બનાવ્યું હશે તો એ લોકો રોટલી અને શાક નહીં બનાવે. ગુજરાતની અંદર જ આપણે રોટલી પણ હોય, શાક પણ હોય, કઠોળ પણ હોય, દાળ પણ હોય, તુવેરની દાળ હોય અને સાથે ભાત હોય. આ બધી જ વાનગી જ જ્યારે આપણે મિક્સ કરીને ખાઈએ છીએ ત્યારે પાચન અગ્નિની મંદતા સો ટકા સર્જાય છે. અને આયુર્વેદના સૂત્રને આપણે ક્યારે પણ ભૂલવો ન જોઈએ. તમામ રોગોની જે જનની છે એ પાચન અગ્નિની મંદતા છે. તો વેરાયટી ઓફ ફૂડ છે, વેરાયટી ઓફ મેનુ છે, જેટલું ઓછું સિલેક્ટ કરશો એટલું વધારે સારું છે. તો આવી રીતે દાળ ભાત હોય તો રોટલી ભાખરી ટાળો, રોટલી ભાખરી હોય તો દાળ ભાત લેવાનું ટાળો, જેથી કરીને દાળ ભાતના ગુણ પણ આપણને મળી શકે, રોટલી ભાખરીના પણ ગુણ આપણને મળી શકે અને તમારો સમય પણ બચશે. તો ક્યારે પણ વેરાયટી ઓફ મેનુ બંને બધું ભેગું કરીને ખાવાનો આગ્રહ ન રાખીએ. રોટલી ભાખરી બનાવવી હોય ત્યારે મોટાભાગે આપણે ઘઉંનો જ ઉપયોગ ઉપયોગ કરીએ છીએ. તો વર્તમાન સમયમાં કેવા પ્રકારના ઘઉં ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ તેની પણ વાત કરીએ તો ત્રણ પ્રકારના ઘઉં મોટે ભાગે ગુજરાતમાં ખાવાનું ચલણ છે. લોકોન ઘઉં ખાવાનું ચલણ છે, ટુકડી ઘઉં ખાવાનું ચલણ છે અને એક બંસી ઘઉં જે હોય છે તે પણ ખાવાનું ચલણ છે. કયા પ્રકારના લોકોએ કેવા ઘઉંની રોટલી ભાખરી ખાવી જોઈએ તેની માહિતી પણ ગૃહિણીને હોવી ખૂબ જરૂરી છે. જે લોકો ખૂબ મહેનત કરતા હોય, ખૂબ ફિઝિકલ વર્ક કરતા હોય, ખૂબ મહેનતવાળું કામ કરતા હોય તેવા લોકો માટે ઘઉંનો જે લોકોન ઘઉંનો પ્રકાર છે, લોકોન કેટેગરીના ઘઉં છે તે સારા છે, તે લોકો લઈ શકે. જે લોકો વધારે શ્રમ ન કરતા હોય તેવા લોકો માટે ટુકડી જે ઘઉંની જે પ્રજાતિ છે, ટુકડી જે ઘઉંની જાત છે તે ઘઉં સારા છે. બંસી જે કંઈ ઘઉં છે, જે લોકો ખૂબ માનસિક શ્રમ કરતા હોય, જે લોકોના ઘઉં જીવનની અંદર બિલકુલ ફિઝિકલ વર્ક ના હોય, ટેબલ વર્ક કરતા હોય, ઓફિસમાં નોકરી કરતા હોય, આવા લોકો માટે લોકોન કે ટુકડી કરતા પણ બંસી ઘઉં ખૂબ સારા છે. તો જ્યારે ઘઉંની ભરવાની સિઝન આવે અને રોટલી ભાખરી બનાવવાની છે ત્યારે લોકોન, ટુકડી કે બંસી આ ત્રણ કેટેગરીમાંથી આપણી અનુકૂળતા પ્રમાણે તેમાંથી કોઈ પણ એક વસ્તુની પસંદગી કરવી જોઈએ. વર્તમાન સમયમાં મોટા ભાગના ઘરોની અંદર હવે એક ચલણ આવી ગયું છે કે ઘઉંને તેઓ લોકો દળાવે છે, પંદર દિવસ એક મહિના સુધી ચાલે એવી રીતે ઘઉંને દળાવીને તેનો લોટ ઘરે રાખે છે અને તેની રોટલી ભાખરી બનાવીને આ બધા લોકોને ભોજન તરીકે ખવડાવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે પ્રાચીન કાળની અંદર, અરે વધારે સમય નહીં, તમે ત્રીસ પાંત્રીસ વર્ષ પાછળ જાઓ તો પ્રત્યેક ઘરની અંદર અઠવાડિયું દસ દિવસ ચાલે એટલો જ ઘઉં લઈને ગૃહિણીઓ દહીંનું દળાવા જતી હતી. તે ઘઉંની રોટલી ભાખરી બનાવીને પ્રત્યેક લોકો એનું સેવન કરતા હતા. કારણ કે અનાજ જે છે, ખાસ કરીને રોટલી ભાખરી આપણે ઘઉંથી બનાવીએ છીએ. ઘઉં એક વખત દળાય અને એનો જ્યારે લોટ બને તે ત્યારે પંદર દિવસથી વધારે તેની પ્રિઝર્વર લાઈફ હોતી નથી. એ બગડી નથી જતો, પરંતુ પંદર દિવસથી જૂનો જ્યારે આપણે લોટ ખાઈએ છીએ ત્યારે એનાથી માત્ર પેટ ભરાશે, પોષકતા નહીં મળે.
અને લોટ આપણે એટલા માટે ખાઈએ છીએ કે એ બલ્ય છે, બળવર્ધક છે. જેમ કે વિટામિન્સ આપણે મેળવવા હશે તો આપણે વેજીટેબલ શાકભાજીમાંથી આપણે ખાઈશું. પ્રોટીન આપણે મેળવવું હશે તો તે આપણે કઠોળમાંથી ખાઈશું. લિપિડ એટલે કે શરીરની અંદર જે લ્યુબ્રિકન્ટ વાળી વસ્તુ જોતી હશે, સાંધામાં જે લ્યુબ્રિકન્ટની પૂર્તિ કરવી હશે તો આપણે સિંગદાણામાંથી, તલમાંથી ખાઈશું. પરંતુ શરીરને જ્યારે બળ આપવું હોય, શરીરની અંદર યોગ્ય માત્રામાં ફેટનું નિર્માણ કરવું હોય ત્યારે તેની પૂર્તિ લોટમાંથી થાય છે. તો રોટલી ભાખરી બનાવવામાં આ ભૂલ ક્યારે પણ ન કરવી. જો તમે ઘઉંને દળાવતા હોય તો મેક્સિમમ તેનો સમયગાળો દસથી બાર દિવસનો છે, તેનાથી વધારે નહીં. ઉનાળાના દિવસોની અંદર આ સમયગાળો તો માત્ર સાત દિવસનો જ હોય છે, તો ઘઉં એટલા જ માત્રામાં દળાવીને તેનો લોટ તૈયાર કરો. શિયાળાના દિવસો હોય તો તમે દસથી બાર દિવસ રાખી શકો. ઉનાળાના દિવસો હોય, ગરમીના દિવસો હોય તો સાત દિવસથી વધારે જ જૂના લોટની ક્યારે પણ રોટલી ભાખરી ખાવી જોઈએ નહીં. આની સાવધાની જરૂર રાખીએ. બીજા નંબરની સાવધાની એ રાખવાની છે કે રેડીમેડ લોટ ક્યારે પણ લાવવો નહીં. ગુજરાતમાં તો હજી આ કલ્ચર વધારે પ્રમાણમાં આવ્યું નથી, પરંતુ મહાનગરોની અંદર હવે આ ચલણ ધીરે ધીરે ખૂબ આવવા લાગ્યું છે. વર્તમાન સમયની અંદર ઘણી બધી ગૃહિણીઓ મોલમાં જાય, પાંચ કિલોનું દસ કિલોનું પેકેટ બંધ લોટ લઈ આવે અને એની રોટલી ભાખરી બનાવીને આપણે ખાઈએ છીએ. તમે બધાએ નોટ કર્યું હશે કે જ્યારે તમે રેડીમેડ લોટ લાવો છો ત્યારે એ ખૂબ વધારે પ્રમાણમાં બારીક હોય છે. એને બારીક એટલા માટે પીસવામાં આવ્યો છે કે કારણ કે એ બારીક જો નહીં પીસે તો લાંબા સમય સુધી સુરક્ષિત નહીં રહે, એ સડી જશે, બગડી જશે. એટલા માટે ક્યારેક કકરો દળતા નથી, બિલકુલ બારીક લોટ દળેલો હોય છે. વર્તમાન સમયની અંદર લોટ અને લોટની વાનગીની વાનગીની પ્રિઝર્વ લાઈફ વધારવા માટે, લોટ ખરાબ ન થઈ જાય એના માટે ઘણા એવા કેમિકલો શોધાયા છે. એમાંનું એક કેમિકલ છે જે એલોક્ઝન છે અને એ આપણા શરીરમાં જશે ત્યારે આપણા સ્વાદુપિંડને નુકસાન કરે છે. અને સ્વાદુપિંડ જો સક્ષમ નહીં હોય તો આપણને બધાને ડાયાબિટીસ નામની બીમારી સો ટકા આવશે. અને ગુજરાત રાજ્યની અંદર ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધ્યું છે. નાની નાની ઉંમરના બાળકોને પણ ડાયાબિટીસ આવવા લાગી, કારણ કે આ એલોક્ઝન જ્યારે આપણા શરીરની અંદર જાય છે, સ્વાદુપિંડને નેચરલી ઇન્સ્યુલિન બનાવવાના કાર્યમાં વિઘ્નો પેદા કરે છે. તો તમામ ગૃહિણીઓને વિનંતી, બજારના રેડીમેડ પેકેટ બંધ લોટ ક્યારે પણ ખરીદવાનો આગ્રહ ન રાખીએ. વર્તમાન સમયની ગૃહિણીઓમાં એક ખૂબ મોટો ક્રેઝ ચાલ્યો છે મલ્ટીગ્રેન આટા. આ કલ્ચર જરા પણ સારું હોતું નથી, કારણ કે પ્રત્યેક અનાજનો એક અલગ ગુણ હોય છે. જેમ કે બાજરો જે છે એ સ્વભાવમાં ગરમ છે, પચવામાં ભારી છે, બિલકુલ ડ્રાય છે. એની કમ્પેરિઝનમાં ઘઉં જે છે એ પચવામાં બાજરી કરતાં થોડા હળવા છે, સ્વભાવે ચીકણ ચિકાસવાળા છે. બાજરીના ગુણ અને ઘઉંના ગુણ બિલકુલ અપોઝિટ થાય છે, ક્યારે પણ મળી શકશે નહીં. રાગી જે છે એ બિલકુલ રૂષ્ક છે, પચવામાં થોડી ઉષ્ણ છે. એની કમ્પેરિઝનમાં બીજા બધા અનાજ જે છે પચવામાં હળવા છે, ઠંડા છે. તો આવી મિક્સ રીતે જ્યારે બનાવીશું ત્યારે ત્યારે એ ક્યારે પણ આપણને પોષકતા આપી શકશે નહીં. તો આ મિક્સ અનાજનું રોટલી ભાખરી બનાવવાના કોન્સેપ્ટમાં ક્યારે પણ ન પડીએ. મિક્સ કરવું જ હોય તો ઘઉંની સાથે જવ મિક્સ થઈ શકે, બાજરી સાથે જુવાર મિક્સ થઈ શકે, મકાઈ સાથે જુવાર અથવા તો બાજરી મિક્સ થઈ શકે. ઓલ ઓવર બે અનાજથી વધારે મિક્સ અનાજ ક્યારે પણ કરવું જોઈએ અને વર્તમાન સમયમાં ખૂબ ચલણ ચાલ્યું છે મલ્ટીગ્રેન આટા, તો આ ચક્કરમાં ક્યારે પણ પડવું જોઈએ નહીં. બે અનાજથી વધારે ક્યારે પણ અનાજ ભેગા કરવા નહીં. આ સૂચનનું પણ રોટલી ભાખરી બનાવવામાં આપણે ખાસ ધ્યાન રાખીએ. આવી રીતે સાવધાનીથી જ્યારે રોટલી ભાખરી આપણે બનાવીશું તો તમામ પ્રકારના એના બેનિફિટ આપણને મળી રહેશે. વર્તમાન સમયમાં ગૃહિણીઓનું થશે કે રોટલી ભાખરી બનાવવા વાળી શું વિજ્ઞાન હોય, પરંતુ વર્તમાન સમયમાં દેખાદેખીમાં યુટ્યુબના માધ્યમથી ખોટી માહિતી મેળવીને આપણે જ્યારે આવી બધી રીતે રોટલી ભાખરી બનાવવાનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એના ખૂબ ગેરફાયદા આપણને ભોગવવા પડતા હોય છે. આવું ન થાય એટલા માટે જણાવેલા સૂચનોનું પાલન કરીને રોટલી ભાખરી આપણે બનાવીશું તો તે જ રોટલી ભાખરી આપને બીમાર ન કરતા આપણને આરોગ્ય પ્રદાન કરશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.